લાલાને અને રામને તૈયાર કરીને લાવવામાં આવ્યા છે. માં જશોદાજી અને રોહિણીજીએ વિચાર કર્યો છે કે ગર્ગાચાર્ય કેટલા મહાન તપસ્વી છે કે મહાન જ્યોતિષ આચાર્ય છે, એની આપણે પરીક્ષા લઈએ. શું કીધું છે કે ગર્ગાચાર્ય કેટલા મહાન જ્યોતિષ આચાર્ય છે ને એની આપણે પરીક્ષા લઈએ. અને આમ પરીક્ષા લેવા માટે રોહિણીજીએ કૃષ્ણજીને પોતાના ખોળામાં લીધા છે, લાલાને ખોળામાં લીધા છે અને મા જશોદાએ રામજીને પોતાના ખોળામાં લીધા છે. અને પછી બંને માતાઓ સુંદર સુંદર વસ્ત્રો ધારણ કરીને આ જે ગૌશાળા છે ત્યાં આવીને બેઠી છે. આસન મુકાવ્યું છે મારા ગુરુજીનું. ગુરુજીએ પોતાનું આસન ધારણ કર્યું છે. પૂજન વિધિ તૈયાર થઈ છે. પૂજન કર્યા પછી આગળ જતાં નામકરણ કરવામાં આવ્યું છે. અહીંયા નંદજી હાજર છે, ગૌ માતા હાજર છે. ગૌ માતાની હાજરમાં હાજરીમાં પ્રત્યક્ષ એમને સાક્ષાત માનીને નામકરણ કરવામાં આવ્યું છે. અને તે વખતે જ્યારે નામકરણ કરવામાં આવ્યું છે ત્યારે આંખ બંધ કરીને પહેલાં જ ગર્ગાચાર્યજીએ કહી દીધું છે કે માં, તમે પોતપોતાના બાળકોને પોતાના ખોળામાં લઈને બેસો. તમે જે એકબીજાના બાળકોને લીધા છે ને એની જગ્યાએ તમે રોહિણીજીને કીધું તમે તમારા રામને તમારા ખોળામાં લઈને બેસો, આપણે એમનું નામકરણ કરીએ છીએ. અને આમ નામકરણ કરવા માટે જ્યારે વાત કરવામાં આવી છે ત્યારે કીધું છે કે આજે મોટો દીકરો છે ને તમારો એ બળમાં અતિ બળશાલી થશે, એટલે પહેલું તો એનું નામ બળરામ રાખવામાં આવશે. રામ જેવો આનંદ આપનારો થશે એટલે એનું નામ રામ પણ થશે. એનું સંકર્ષણ કરવામાં આવ્યું છે અને આમ બલરામજી નામ રાખવામાં આવશે. ઘરમાં મોટા છે એટલે દાઉ પણ કહેવાશે, આમ એમનું નામ રાખવામાં છે. બોલીએ બલરામ ભગવાન કી જય.
કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. अपने अपने मात पिता की जय।
આ રીતે બલરામજીનું નામકરણ કરવામાં આવ્યું છે. બલરામ નામ પડ્યું છે. આગળ જતા માં જશોદાને હવે સામે બેસાડવામાં આવ્યા છે. ગર્ગાચાર્યજીએ આ નાનકડા બાળકને પહેલાં જ જોઈ લીધા હતા અને હવે ધ્યાન કર્યું છે. ધ્યાનમાં ખબર પડી છે, અહો, આ તો નાર નારાયણનો અવતાર છે. પ્રભુ પોતે સ્વયં કૃષ્ણ અવતાર લઈને આવ્યા છે અને કીધું છે આકર્ષિતી ઇતિ કૃષ્ણ, જે સૌને આકર્ષણ કરે. એકવાર એના સામે જોયા પછી જ્યારે બીજી બાજુ ક્યાંય નજર ગુમાવવાની ઈચ્છા ના થાય એવી વ્યક્તિ હોય એ કોણ છે? કૃષ્ણ છે. અને કૃષ્ણ એ નામ જે છે ને ક કની નીચે જે આંકડી છે ને એ આંકડી એવી છે કે જેમ માછલીને ચારો નાખતા આંકડી નાખી અને માછલી પકડાઈને, એમ આ સંસારરૂપી સાગરમાં આપણે બધા માછલા છીએ અને આપણે કૃષ્ણના માછલા છીએ. અને એમ કૃષ્ણના નામ નીચે જે આંકડી છે ને એમાં આપણે ભક્તોના હૃદય ભેરવાઈ જાય છે, આકર્ષાઈ જાય છે અને આમ આપણે કૃષ્ણમય થઈ જઈએ છીએ. આમ ભગવાનનું નામ એક પાડવામાં આવ્યું છે કૃષ્ણ.
હા, આકર્ષતી ઇતિ કૃષ્ણ, જે સૌને આકર્ષણ કરશે, સૌને પોતાના તરફ ચુંબકની જેમ ખેંચી લાવશે. આમ કૃષ્ણ નામ પાડવામાં આવ્યું છે. આગળ જતા કીધું છે કે ગુણમાં, યશમાં, કીર્તિમાં આ તમારો જે નાનો દીકરો છે ને એની કીર્તિનો તો કોઈ પાર નહીં રહે, એટલી કીર્તિનો યશનો પ્રસાર પ્રચાર થશે. આ તો બહુ મહાન વ્યક્તિ થશે. આગળ જતા એના નામથી તો ગુણગાન ગાવામાં આવશે. આમ જ્યાં કહેવામાં આવ્યું છે ત્યારે સાથે કહેવામાં આવ્યું છે કે જે સૌંદર્ય છે ને તમારા બાળકનું, નાના બાળકનું જે શ્યામ છે ને, એટલે એક નામ એનું શ્યામ પણ રહેશે અને એનું સૌંદર્ય છે ને વિષ્ણુ જેવું છે. એટલે એ વિષ્ણુનો અવતાર આ એકવાર વસુદેવજીને ત્યાં જન્મ લઈ ચૂક્યા છે, એટલે એનું નામ વાસુદેવજી પણ રાખવામાં આવશે. આમ અનેક નામો ધરાવશે તમારો આ નાનો બાળક. અને એમ કરીને ભગવાને આ નામકરણ કર્યું છે. આગળ જતા ભગવાનના શરણે આ ગોપીઓ જે આવી છે, જ્યારથી લાલો આવ્યો છે ત્યારથી ગોપીઓ એક જ કાર્ય કરે છે કે લાલો આવ્યો છે તો હવે લાલાને જ રમાડવો, લાલાને જ મનાવવો, લાલાના જ શૃંગાર કરવા, લાલાને શૃંગાર કર્યા પછી એને નિહાળ્યા કરવું. અને આમ ઘણી ઘણી ગોપીઓ એવી છે કે ઘરેથી નીકળે છે કોઈ કામ બીજું લઈને, પણ રસ્તામાં નંદમહેલનો દરવાજો ખુલ્લો જોવે ને એટલે સીધી નંદમહેલમાં પહોંચી જાય મા જશોદાજીને અમથી અમથી વાતો કરવા માટે. અને મા જશોદાજીને પૂછે, માં કેવું છે, રસોઈ થઈ ગઈ? હા. અને આમ વાતો કરતા કરતા લાલાના ઘોડિયા સુધી પહોંચી જાય એટલે વગર કીધે જ લાલાને ઉઠાવીને રમાડવા માંડે. અને લાલાને રમાડતા રમાડતા એવી ખોઈ જાય, એવી ખોવાઈ જાય કે લાલાના મુખારવિંદને જોતા જોતા એના કલાકો નીકળી જાય અને આમ એ પોતાનું ભાન ભૂલી જાય. આવી ગોપીઓ છે. આગળ જતા ઘણી ગોપીઓ એવી છે કે જે પાણી ભરવાના બહાને સવારે તો પાણી ભરી જ લાવી હોય યમુનાજીથી, પણ પાછી જવાનું કોઈ બહાનું શોધતી હોય. અને એટલે ગોપીઓ શું કરે કે પોતે માટલા ભરેલા હોય ને એને ખાલી કરી નાખે, ઊંધા પાડી દે. અને ઊંધા પાડીને ખાલી કરી નાખે અને ખાલી કરીને પોતાની સાસુને શું કે, માં હજુ તો આજે પાણી નથી ભરાણું, હું પાણી લઈ આવું? માં એમ કે કે સવારે યમુનાજીએ ગઈ હતી, તો કે માં એ વખતે કપડાં ધોવા ગઈ હતી, હવે પાછી પાણી ભરીને લાવું, હું જાઉં. અને આમ સાસુની રજા લઈને જ્યાં નીકળે માટલા નંદ મહેલની બહાર જ પડ્યા રહે અને આવીને લાલાને જોતી રહી જાય, જોતી રહી જાય, રમાડતી રહી જાય. અને આમ ગોપીઓ કૃષ્ણની પાછળ ઘેલી થઈ છે. અને એવી ગોપીઓ જ્યારે અહીંયા કૃષ્ણની પાછળ ઘેલી થઈ છે ત્યારે એક નાનકડું ભજન લઈને આપણે ગોપીને જે જશોદા મૈયાને કહી રહી છે કે માં, આ તારો લાલો છે ને એ જુગ જુગ જીવશે, કારણ કે અમે બધી ગોપીઓએ અમારા જીવનના ઘણા વર્ષો એને દાનમાં દીધા છે. અમે એવું વિચાર કરીએ છીએ કે આ મારો લાલો છે ને, તારો લાલો છે ને, એ ઘણા વર્ષ જીવે અને અમે એની સામે જ જીવન જીવીએ, એના નજરથી અમે દૂર ના થઈએ, અમારી નજરથી આ તારો લાલો ક્યાંય દૂર ના થાય. હા, તો આવો એક નાનકડો ભાવ ગોપીઓ તરફથી લઈને, અને બની શકે ને તો તાળીની સેવા આપજો, કારણ આ તાળી અને આ જીહવા દ્વારા જે સેવા થશે ને એ ભગવાનના ચરણોમાં અર્પણ થશે તમારી સેવા, અને એનાથી તમારું પુણ્ય વધશે. હા, જુગ જુગ જીવે રે યશોદા મૈયા તેરો લલના, જુગ જુગ
જીએ રે જશોદા મૈયા તેરો નંદલાલ.
આહા જીવે રે યશોદા મૈયા તેરો લલના,
આહા જીવે રે જશોદા મૈયા તેરો નંદલાલ.
હો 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 તેરો લલના રે મૈયા તેરો લલના, હો
તેરો નંદલાલ મૈયા તેરો નંદલાલ.
જુગ જુગ જીવે રે યશોદા મૈયા તેરો લલના.
જુગ જુગ જીએ રે જશોદા મૈયા તેરો નંદલાલ.
ધન્ય ઘડી જબ હોઈ યશોદા મૈયા કહ કે બોલે, ધન્ય ઘડી જબ હોઈ યશોદા મૈયા કહ કે બોલે, નૂપુર બાંધ તો ચરણ में જબ, નૂપુર બાંધ તો ચરણ में જબ ગુટ મન ગુટ મન ડોલે, જબ જીવે રે યશોદા મૈયા તેરો લલ.